હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
લોકો કહેતા હતા ને ગોમની ઉભે શું કરે, ગોમની ઉભે ટ્રેક્ટર લાવી એટલે 4,20,000નું ઓકળો ચેવો 420, કારણ કે મુએ શું ગોમનો 420. અને ગોળા રીસે ભરતા હતા ને બધા જો રીસે ના મારું તો મારું નામ ઉબેટ નહીં. લા બધા ફોન કરવા દે ભાઈ.
ઉબેટ મારો બેટો ટ્રેક્ટર ચલાવીને આવ્યો હ. હવે ટ્રેક્ટર કનું હ? ઉબેટના કોઈ ગામમાં પાણીએ પાતું નહીં, તો ઉબેટ લાયો કનું ટ્રેક્ટર એ જોવું પડશે મારે. મારો બેટો આમ તો નવા જેવું હ.
એ ભાઈ આખો ડાઘા પર છે યાર, હમણાં નવું લાવ્યો હે તાર ખખડાય ખબર ભાઈ ગોબા પડી યાર.
અલ્યા હું ડાઘા પડશી હા. અલ્યા જોતો તો યાર હું
પણ એ ખખડાય તો આ તો માટલું છે તું ખખડાવતો તો
આ ટ્રેક્ટર કોણ લાવ્યું?
તમ ટ્રેક્ટર કોણ લાવ્યું? તને કાંઈ ખબર પડતી કના ઘર આગળ પડ્યું
ઘર આગળ તો ગમે તે સાધન પડ્યું રે.
એ તારા ઘર આગળ કોઈ બીજું સાધન મૂકવા આવે ખરા?
ઓહો, મારા ઘર આગળ બે સાધન પડે.
કના પડે?
અરે રે છોકરાના ટ્રેક્ટર બે, એ મારા ભાઈના છોકરાના બે ટ્રેક્ટર નહીં નાના નાનો.
કયા છોકરાનો? એ તો તારા ભાઈના છોકરા નહીં આ ટ્રેક્ટર તો હું લાવ્યો.
હા,
હું
હું વાત કરો યાર, તમે લાયા
તાન હું લાવ્યો, હું ટ્રેક્ટર લાવ્યો. ચમ ટ્રેક્ટર લાવવાની ઓગમેન્ટ નહીં મારી?
અને એમાં ટ્રેક્ટર લાયા.
અલે તને ગોળવું દેખાય, તને ગધાડું દેખાય હજુ?
એટલે વાત સાચી, પણ ટ્રેક્ટર તો મને દેખાય, પણ મને વિશ્વાસ આવતો નહીં.
ચમ વિશ્વાસ તું ભરે.
ટ્રેક્ટર એ સાચું, હું જાગતી હોય પણ તમે ડ્રાઈવર રહ્યા છો, ઘર આગળ લાઈન મેલી હોય ટ્રેક્ટર.
અલે ડ્રાઈવર નહીં, 4,20,000નું ટ્રેક્ટર લાવ્યો 420 ઓકળાનું.
તારા જોડે 10 રૂપિયા હી પેલા?
અરે એ તો ખબર નહીં,
મને તો તારી શું ખબર હે તું ચો જઈએ?
આપણું રોડ જ જમીન હતી વીઘો, એ વેચી મારી.
હા, અને ટ્રેક્ટર લાય.
ટ્રેક્ટર લાવીને બીજી જમીન ખરીદી, કૂવો ખરીદ્યો. એ વીઘો વેચી તો બીજી 5 વીઘા ખરીદી, ટેબોર ને બધું એ.
ઓહો, ભલે વેચી. એટલે આ ગોડા તારા બુદ્ધિ હ. આ ટ્રેક્ટર લાયો, ગોમમાં કેટલો ટ્રેક્ટર હી.
પણ બુદ્ધિ વગર ના મેં એક વીઘો વેચી હું 5 વીઘા ખરીદી. એટલે શેરવા ના જો મારા કોકના ભાઈ પૈસા નહીં કરવાના, ખબર ને ગામમાં મારા કોઈ આવે નહીં.
અમે તને પાણી કોણ પાયતા?
હા એટલે કૂવો ને બધું હંગાતે રાખ્યું મેં, કૂવો ને 5 વીઘા જમીન હંગાત.
કૂવો રાખ્યો. ઓહો, તો તે વીઘો વેચીને આટલું બધું રાખ્યું કેવી રીતે?
તાન એટલે વીઘો શહેરમાં હતું મારે, અને પેલું ગોમમાં રાખ્યું, ગોમડામાં.
તમ હા, તમારો બેટા આવવાનો પગ હવે ભોય ટકશે નહીં, અરે ગોઠશે નહીં. તો હું કહેતો હતો ગોળ બોળ લાવ, પેડા બેટા ખાઈએ.
હા હા એ તો બધા ફોન કરીને બોલાવો ને પેલા આપણા મંગાભાઈ ને વાલાભાઈ બધા પછી ખવડાવો ને બધાને ગોમના પેડા.
હવે આખા ગામને તો ભેગા કરવાના આવી.
હા મંગાભાઈ, આ પેલા વાલા કાકા ને ડુબા કાકા ને બધા બોલાવતા હો. કોમ તો તમે હોય તો આવો. એટલે એવું કોઈ નહીં કરે, તમે આવો ને એકવાર વખત જોવો ને તમારી ઓછો તૈયાર થઈ જાય એવું કોમ કર્યું છે આજ તમે. એટલે ઝઘડું મારું છે ને હોય છે, તમને ખબર તો છે. હા ફટાફટ મારા ઘેર આવો, બધાને બોલાવીને. હાલ આવો હડો, એ આવો હડો. મંગાભાઈને ફોન કર્યો, આવી બધા બોલાવીને.
આવી.
ઓહો તો ત્યારે હું આવું તૈયાર કરી થોડી.
ચલો ગોલ લાયા.
એટલે ગોળ તમે ખાઈને ધરી રહ્યો એટલો ગોળ લાવે છીએ.
લે વાલઈ, આ વરસાદ આવતો ને ગરમી જબ્બર પડે.
તમારા રોજ નવા નવા ધોતિયા દાડા દાડા ધોતિયા ઊભા હોય.
અલ્યા ગરમી તો જબરજસ્ત પડે.
લે બરાબર.
ઓ તો ઉપડે બે જણા.
એટલે તમારો ફોન નહીં આવ્યો?
કઈનો ફોન?
એટલે પેલી આપણે નહીં ગોમની ઉભે મને ફોન કર્યો તો તે કે તમે આવો, તમે કોઈક નવું કહું, તમારી વાસો ફાટી જાય.
અવાજ
પછી કે મને એવું શું કર્યું તે આપણી વાસો ફાટી જાય?
અમાર ઉપર એનો ફોન ના આવે, એ અમારો કટ્ટર વિરોધી છે.
ચમ
તમે રીશે બરો લે એના પર, બીજું કોઈ નહીં વાત ના.
ઓ તારી, આ દોઢું બોલવા માંડે આવે તો.
અરે તમે કેમ ફોન નાખતા? તમે ભાઈ તમે પેલા આડીને તો
એ અમન ફોન ના કરે બધા.
લેડો આબુ નહીં.
ચોકા ને એના ઘેર અમારે શું લ્યા પગ મેળવવું પડે?
એટલે હેડો હો ભાઈ, ભાઈ છો એટલે ભાઈ આબુ પર હેડો.
એટલે એના ઘેર પગ ના મેલાય, ખોટો ખાલી એને અમારે મારવું પડે એના કરતા.
અરે પગ ના મેળો કોને હાથ મેલજો, પગ માથે લેજો.
ઓ તારી, આ દોઢેના ભરેલા નહીં, ચેવું દોઢું બોલવા જોઈએ.
તમે કોઈ પગ ના મેળો ભાઈ સર તો દાહો તાન.
આ તો તમે મોટા ને એટલે બોલતો નહીં વધારે,
અલ્યા ભાઈ હેડો નહીં, પેલી કહેવત નહીં ખાખરા કિસકોલી સ્વાદમાં હું જોણે એવું આવું તમે ના કરજો. હેડો.
એટલે તમે ખાસ ખા ખિસકોલી કાને કીધું? હે, કાને કીધું?
તમન તમન કીધું તમન.
અલ્યા ભાઈ લાગુ પડે એના વટકી લેડો હેડજો હેડો.
ઓ તારી, હા
હતા આ ઓને કીધું કે તમારી ઓછો ક્યાં થઈ ગઈ એવી વાત છે, તો વાત જોવા જવું છે આપણે?
કોને હું એવો નવો જગન કર્યો છે.
હે જોવા જઈએ.
હેડ જઈએ આપણે તો કઈ ઘરનું ખાવું.
એટલે હેડો હું કા ખોટા રીશે બરો ભાઈ સર ભાઈના.
અને હે
એટલે ભાઈનું હારું થતું હતું ઉભું રહેવું પડે,
તો અમે તો હારામાં જ રાજી છીએ.
અમે ઊભા નહીં રહી દોડશું ભાઈ.
તે એમાં તો આવતા નહીં. તમે ભાઈઓ રાજી નહીં એટલે કોક પાછા કરો.
અરે એવું નહીં, આ ના ઓ તારી, આ બોપલો બોડા ટ્રેક્ટર લાવ્યો.
એટલે આ તો મારો છે ઓને કોક નવું કર્યું. એટલે
ઉભે શું નવું કરે? નવું તો ઓને કરી મેલ્યું તો ખાલી.
એની જિંદગી કદી નવું નહીં કરીને હવે શું કરશે?
આપણને લાગે આ વના માટે જ આ કોક જતન કરે એના માટે જ આપણે બોલાવ્યું બેટે.
ઓહો, ટ્રેક્ટર આ પેડા બેડા ખવડાવો લે.
હા હા, આવો આવો.
આ નવું લાયા છે, કોક કરો, પેડા બેડા ખવડાવો, મુહૂર્ત કરો.
એટલે આ ચેલા લાયા
અલ્યા હું નહીં લાયો લ્યા.
ઓ તારી,
તા તમે હું લ્યા સાફ કરો, તમે નહીં લાયા તો તાણ
અલ્યા પેલી ઉબેટ લાવી, ગોમની ઉબેટ ટ્રેક્ટર લાવી. હા હા,
ગોમની ઉભે આ એના માટે મને ફોન કર્યો.
ઓવા ઓવા, આ ઉબેટ લાય ટ્રેક્ટર આ રહ્યું.
પણ તા ઉબેટ થઈ તો તમે સાફ કરવા વળગ્યા હો.
અલ્યા ઓને કેવું કર્યું ખબર હે? એટલે ગોમમાં વિવાહ અને ગોમની ફઈ બનીને ફરવા આવી હતી સાફ કરવા માટે.
વાલ્યા હરખું બોલો કે દોત પાડી નાખે કે થાપે તારા હમણાં હાલ હમણાં.
તા વનની થઈને જ ફરવા કે આવું કરો હતા?
તમે સમજણ પડે, અત્યારે હું સાફ કરી આલું, કોક દાળ વીઘો એમ શેડિયા છે કે નહીં?
કદી ના શેડી આલો.
શેડિયા છે તો મેઠું બોલતા આવડવું પડે.
એ તો મેઠા તો હો પા તમે.
એ તો આ જીવ ઉપર ગોળ મેલીને ફરે ને પાહો.
તા
હા, આ આવે જો,
તમે કહેવત નહીં, લાલો લોભેટ લૂંટાય.
આ આવે જો,
એ બીમને ના લૂંટાય.
લેડો ઘોડ ધોણા લાવો હેડો.
મારે નહીં વેચવાના બધા. તું તો નકર તારા તો દોસ્ત ફેરવી નાખે કે થાપે.
ના ના, ગારો વળગ્યો જેટલો પાગલ સાહેબ.
અરે આવો આવો આવો, એ આવો આવો ઢોકા કાકા, આવો આવો.
હા
હા વાલભાઈ આવો. તમે કોટા વાગી શું હાથ મિલાવતા?
કોટા અહીંયા કોટા.
હા, જય માતાજી.
કોટા વાગી ને તમે ફૂલ જેવું કરીને કોટા વાગી તમારા ભાઈઓને.
જય માતાજી. તાન રીશે ભરતા હોય કોટા જ વાગી.
વાહ, રીસે જ મારી.
હા આપણા ગામના.
ચલો કરજો હરખો હાલો,
અરે
હા યન ફાન કરાવી તો બોલા.
અરે એના માટે બોલાતા એમ?
સરપંચ જોડે કરાવો.
ઓ ઓ
ના ના, હા બરાબર.
તમે ચોલ્લા કરજો,
સારું કે ચમ પડ્યું?
લ્યો 420 માં 4,20,000.
લાવ હું પકડો. ચોલ્લા કર, હું પકડો.
4,20,000 મળ્યું એવું છે એમ ને?
ઓ ઓ
અને પ્યાડા તમ લાયા નહીં તાન?
અમે તમે 420 ખર્ચો, 420 કરે એટલે બે હરખું મેળ આવ્યો.
અલે પેડા ના હારા, મુહૂર્તમાં ગણપતિ નો ગોળ જ જોવો,
ગળું બેસી જાય હોમાં તો.
ગળું બેસી જાય તે.
તાન
તમે કેટલા ખબર ઊંધા પડ્યા હો પેડા.
તમે બંધ થજો. આ તો પાછું વધારે યાર બોલ બોલ કરજો. તમે ચોલ્લા કરજો હટજો.
ના ના, તમે કરો, તમે લાવો, તમે ચોલ્લા કરો.
હા તે અમે કરીએ હેડો.
હા, આનું કોક કરવું પડશે હો ઉબેટનું આપણે.
આપણે કોઈક ફોહલાવું તો પડશે હવે.
અને જો હારા હારા થઈને ફરવું પડશે, ને કે આપણે આ તો કેટલો મોટો થઈ ગયો આમ, પૈસાવાળો થઈ ગયો હો બહુ.
હવે તો આટલો અધ્ધર હેઠ છે.
હે અચ્છા, આપણે એને હા આમાં હા રાખો હો હાલ તો.
તા આપણે શું જવાનું હોય?
કશું નહીં. હા,
હે કહો, ચોલ્લા કરો.
લાવ તમે ના કરો હું કરું તને.
ના કહેવા તમે મુહૂર્ત
કરો હો હરખું. જય ભગવાન ગણપતિ ભગવાન.
તમારા હાથે મુહૂર્ત થાય તો સારું.
આમ સાથે વાતે દોરો ઉપર
દોરીએ દોરીએ બધું દોરીએ હો.
ચોલ્લા કરો.
લો
આવું કદી મુહૂર્ત ના કરી હોય ને એટલે
ઓહો એટલે ઓછું ફાવે.
અલ્યા, અરે મુહૂર્ત કરી પણ તમે
ઓછું ફાવે એમ.
હું કહું મંગાઈ, જિંદગી પહેલી વાર લાયા હોય એટલે
એવું નહીં,
પણ લાયા જિંદગી પહેલી વાર લાયા તમે? કોઈ દાડો જિંદગીમાં લાયા
પણ તમે મારી વાત સાંભળો.
દોઢું ના બોલાવો, દોઢું ના બોલાય.
અરે એકલું ટ્રેક્ટર નહીં લાયા,
તાણ
5 વીઘા જમીન ને એક કૂવો રાખ્યો.
ના હોય.
ના હોય નહીં હોય.
મારું તમે તો જબરું કર્યું લ્યા.
તાન
ના ના, સારું હવે કશો હતો નહીં. હેડો કભી આખા ગામમાં ઉભે થઈને ફરતા એના કરતા તો સારું લ્યા.
તાન
હવે આ ગોમની મોટી ઉભે થઈને પડશે.
ના ના, તમે રીસે બળો, બીજું કોઈ નહીં.
હવે
એટલે ઋષિ નહીં બચા સારું યાર.
પણ તારે સારું કોક હું લ્યા મોટી મોટી વાત કરો.
પણ પાછું ઓન લાયા છો એ તમને ખબર હે પૈસા ને બધું?
તમે યાર ના કીધું.
હા
આપણે પાસે શહેરમાં જમીન હતી, વીઘો ખબર હે પેલી એની વેચી મારી.
ઓવા ના તારે પ્રભુ જમીનના ભાવ ઊંચા જાય ને શહેરમાં તો, એટલે
પાછા આમ જુઓ તમે આમ.
આમ ઘર પર મોઢામાં ગાલજે, પાછો મોટો કોકરો ગાલજે એવું કહું.
ના ગાલું એમ મોટો ગાલો મોટો ગાલો.
એટલે આમ મોઢું એનું ગળું રહ્યા જીભ.
ના ના લે લે ગળું ખરા ગળું.
ના ના ના,
કર્યું કરો. અરે ભાઈ ભાઈ,
અલે
અલે કરો કર્યું, આ ખરો કરો કર્યું હું યાર.
હા
લે કાકા,
ઓ મોટો હા, પેલો મોટો કોકરો હોય ને તમે જીભ કરી જતી રે.
નેનો નેનો ના હોય, હું નેનો નેનો.
અલ્યા તારી મંગાઈ આ જુઓ જ ખરા, આ બૂટ ના આ થયો તૈયાર કઈ આ તો
લ્યો લ્યો
આ ટ્રેક્ટર લાયા ને 4 મહિના છે ગાડી લાવશી.
ગાડી ના લાવે યાર, લાવતો છે આ ગાડી.
હા, ના ભાઈ, મને તો
લ્યો. ના અલે સરપંચ, તમે તો ગામના અમારે મૂકી જેવા છો યાર.
મને પણ ડાયાબિટીસ પેલી પણ ના ના,
અરે લ્યો, અલે ડાયાબિટીસ થઈ આ તો ગોળ આ તો
અલ્યા
અલ્યા મારું મન રાખો
ગળું થઈ જાય.
આ તો ગોમના આગેવાની મોટું ડેપુ
મને.
આ મોટો મોટો જો બધો મોન છે બધો.
ખાલો.
અરે મન હોય રહ્યું, મને ડાયાબિટીસ પેલી.
જપો જપો. અલ્યા વાપરો, ડાયાબિટીસ બધા ખાય આગુ પાછું થા
આ તો લ્યો.
હા હા, આપણે તો જો આપણે રાજી છીએ.
તો તમારું મુહૂર્ત માથે પડશે હમણાં હાલ.
આ તો કોના માટે ગોર હોય? જેનું કરવું મોટું હોય એના ગર્વ કરવા માટેનું હોય.
હા હા,
અલે પેલો જોકે ઉપર બેસી ગયું.
જો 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 કરી
ઉતરો, હેઠા ઉતરો, હેઠા ઉતરો, હેઠા ઉતરો,
અલે તમ અલે વાલા આટલી આબરૂ આપણી
હેઠા ઉતરો, હેઠા ઉતરો. હજુ મુહૂર્તે કરીને એ ઉપર ચડી ગયા.
પણ તમારે ત્યાં તો ઉપર ચડી જવાનું આવા મુહૂર્ત જ ઘર ધણી બિચારા બેઠો નહીં.
હજુ તો સોલ્લા કરવાનું બાકી,
આ મુરત તો ગોળે ખાઈ લીધો.
તા
એટલે ગોર કરી તો પેલા ઘર ધણી જેને લાય એને તો લાભ લેવા દો.
હજુ ગવાન સોલ્લા કરવાનું બાકી, ઉપર ચડી ગયા, ખબર નહીં પડતી.
અલ્યા ઉપર
ઓ ટ્રેક્ટર લાવે એટલે અમને તો કાઢી મિલે.
હા પણ હેઠા ઉતરો, હજુ વાર છે તમારે. હશે ચડાવશું તમારે હાલ તો હેઠા ઉતરો.
હવે આટલું કરશો ને નકા મુહૂર્ત નહીં કરાવીએ પછી.
લે છોકરા, ઘરમાં લઈ જા થાળી, લઈ જા, લે ઘરમાં મૂક્યા તાર માનાલ દે.
એટલે હું કહું, એટલે હેનું મુહૂર્ત નહીં કરાવો?
હા મારે શેતર જ શેડવાનું પેલું,
એટલે કોઈ તમારા ક્ષેત્ર જઈને ટ્રેક્ટર લાવ્યો?
એટલે પૈસા નહીં આલવાના.
ના ના, એટલે તમે હેડશો તમારા ક્ષેત્ર ક્ષેત્ર જો ને ટ્રેક્ટર હેડશે
આ તો કીધું ભાઈ મુહૂર્તમાં કોઈ ના આવે, આ તો અમે હારા એ તાયા છીએ.
ભાઈ. ખજૂર કોણ ખજૂરો એક પગ ભાઈ જાય ને તો કોઈ લંગો ના હેડાય. એટલે કોઈ તમારું ક્ષેત્ર ના છે ને તો એનું ટ્રેક્ટર બંધ ના રે.
આ તો કીધું વળી.
ઓવા પાછા. ના ના,
શું વાત છે?
અલે આ તો કોઈ મુહૂર્તમાં મારે શેતર શેડવા લઈ જવું.
અરે આ તો ચી ધમકી આલ છે પાછા
હા તે મુહૂર્ત ના 5001 થાય છે, લઈ જવું લઈ જો
ઓ તારી આ તો મોન બહુ માં લે.
ભાઈ. એ તો વ્યવહાર.
મુહૂર્ત તો.
પણ એક કામ કરો ને, આપણે કોઈના ક્ષેત્ર કરવું નહીં મુહૂર્ત.
હા
પેલા પહેલું ક્ષેત્ર મારા ક્ષેત્રમાં કરો બસ.
અમારા ખેતરમાં કરીએ
આપણે રાજી, આપણે 5 જણ આપણે પહેલા મિલે શેઠ પેલા પાછા
ભાઈ. બોલો, તમારે કરવું છે?
કરવું તો પડશે જ, કહું હરાપી ગયો શેડવાનું.
અલ્યા પણ ઓવાનું શેરી ના આવી પછી જે શેરના પૈસા થી હાલ દેવાના.
હા એ બરાબર.
હા તે મુહૂર્ત તમારા ખેતરમાં કરીએ ને.
આપણા ક્ષેત્રમાં કહો તો આપણે રાજી જ છીએ, તો રાજી ના હોય કોમ. આ ભાઈ તમારા
લેવો તો હાલ જ મુહૂર્ત કરીએ.
પણ હું કહું તમારે તો તમે જોવા જ્યાં હો, આવડો નાડો હોમો ઉભો રોટર મરાવવું પડશે.
એ તો બધું રોટર
હા હોટલ આયા છે ને હંગાત આપણે.
હંગાત લાયો.
અંગત લઈને
હા ચેડી જોઈ નહીં તા ને વળગ્યો.
હા લાયા.
અને આપણે તો કાયદેસરના જે શેડના 400 રૂપિયા ચાલે ને એ જ આલીશું.
540 વીઘાના.
બીજો 500 ભાઈ.
ચમ?
હા તો 500 આલીશું.
વધ્યા ભાવ તમે શેતી કરો શું કરો પછી તમે ફજેતી જ કરતા લાગો હો.
અલે પોર પેલું માં જેનું ટ્રેક્ટર હતું એટલે ખબર નથી.
હાલો તાન, આપણે હાલો લઈ લેજો.
હા લેડો, બે તો તમારું મુહૂર્ત કે તમારા ખેતરમાં લેડો, બે ચાલો.
લેવા તાન. એટલે હું જ મુહૂર્ત મારા ક્ષેત્રમાં મુહૂર્ત કરે બરાબર.
લ્યો તાર તમે જો.
હા તો લેડો તાર. હા તો તમે આવજો
એટલે અમે જઈએ.
અમે જઈએ.
અને તમારે છેડાવવાનું હોય ને ખેતર તો ખેતરમાં આવી જાઓ તમે હો.
હારું તો લેવો તાન.
હા આવીએ,
ઓન ભાઈ આપણો નંબર રાખજો હો.
હા તો વાંધો નહીં, તમે આવી જાઓ ખેતરમાં તમારા.
જઈએ અમે ભાઈ ચડાવશું.
હા તો વાંધો નહીં, તમારે વરાપ નહીં જોવાય ને ચાલો લેડો.
હા લેવો તાન, તમે ચલાવી લડો.
ના ના એમ પણ તમે મુહૂર્ત કરો ને પેલા.
એવું કરું એમ?
ઓ લેડો.
હા લેડો તાન.
એ હા ચલો હળો.
એ ગણપતિ બાપા.
સારું છે કેમ ટ્રેક્ટર બેક્ટર?
આ શેર મારું જોવું હવે એક વાર ખેતરમાં ઓટો મારી પછી ખબર પડે.
ઓ તમાર હા મારી લો તારે.
હા, સારું પસંદ થઈ ગયું.
હા, તો એન્જિન બેન્જિન સારું હે.
બરાબર, ગાડી બરાબર.
આ મારું 500 પાટણ. હા.